જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં બને રહેજો. આપણે આવી ગયા આપણી કાજલ ઘોડી જોડે. તો આખા દિવસના બહાર હતા તો ઘડીકને લાટકોટ કરી લાયા. જો, આ અમારું પ્રિય પ્રાણી છે, બહુ ખુશીના માહોલવાળી છે કાજલ. તો અમારી કાજલને એક લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ અમારું પ્રિય પ્રાણી છે. હું દિવસે ગમે ત્યારે જેવો હોય તો હોજે મને થોડો મૂડલેસ થઈ જાઉં હું મારી કાજલ જોડે. ખુશીનો માહોલ હે, તો વિડીયો જોયા કરો. જો, પ્રિય હે મારો, એટલો પ્રિય મારું. મારું મૂડ હે. તમને પણ પ્યાર હોય તો મારી કાજલને શેર કરજો. કાજલને લગ્ન પ્રસંગે કોઈ મા બાપ વગરનો દીકરો કે દીકરી હશે તો અમે એનું ફ્રી વરઘોડું કરી આપશું, મફત સેવા કરશું અમે. અમને પણ ભગવાન માતાજીની દયાથી ઘણું બધું મળ્યું હોય. આ જો, એટલે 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 એટલે. જાઓ. એ અલે અલે અલે, મારો બેટો, મારો દીકરો. સતત પંખો ફરે એની પર 24 કલાક.